NCP નેતા baba siddiqui હત્યા કેસમાં ગુજરાત કનેક્શન સામે આવ્યું છે. પેટલાદના સલમાન વોરા નામના ઈસમની ધરપકડ કરી લેવાઈ છે. સલમાન વોરાએ હત્યારાઓને પૈસા પહોંચાડ્યાનો આરોપ લાગ્યો છે. સલમાનની મહારાષ્ટ્રના અકોલાથી ધરપકડ થઈ છે. સલમાન વોરાના પેટલાદના ઘરે Zee 24 કલાક પહોંચ્યું. સલમાન નિર્દોષ હોવાનું તેની પત્ની સતત રટણ કરી રહી છે અને આ કેસની તપાસ દરમિયાન એવો દાવો કરવામાં આવ્યો છે. આણંદની કર્ણાટક બેંકમાં ખોલાવવામાં આવેલ સલમાનના બેંક એકાઉન્ટમાંથી baba siddiqui હત્યા કેસના શાર્પ શૂટરને ફંડ ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું. તેમજ આ ફંડ માટે સલમાને 8 લાખ રૂપિયા હવાલાથી મેળવ્યા હતા. આ મામલે સલમાનની પત્નીનો દાવો છે કે સલમાને 30,000ની લાલચ આપી બેંકમાં એકાઉન્ટ ખોલાવી, ત્યારબાદ કોઈ બીજું આ એકાઉન્ટ ઓપરેટ કરતું હતું અને સલમાન નિર્દોષ છે, તેને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે સલમાનના સાસુનું અકોલા ખાતે નિધન થતા તેમજ સલમાનની પત્ની ઉજમા ગર્ભવતી હોવાથી સલમાન એકલો ગત શુક્રવારે રાત્રે અકોલા ગયો હતો અને શનિવારે બપોરે સાસુની અંતિમ વિધિ પતાવ્યા બાદ સલમાન પોતાની સાસરીમાં સૂઈ રહ્યો હતો. ત્યારે રાત્રે 1 વાગે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાબા સિદ્દીકીની હત્યાકાંડમાં સલમાન વોરાની ધરપકડ કરી લીધી હતી.
મુંબઈ NCPના નેતા બાબા સિદ્દીકીની હત્યાનો જે બનાવ હતો તેનું કનેક્શન આણંદ જિલ્લામાં આવ્યું છે. પેટલાદના એક યુવકની ધરપકડ કરવામાં આવી છે. પેટલાદના જે યુવકના પરિવારજનો કહી રહ્યા છે કે તે નિર્દોષ છે અને તેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે Zee 24 કલાકની ટીમ પહોંચી છે પેટલાદના જે અમીન સોસાયટી વિસ્તારમાં, જ્યાંના પરિવારજનો છે તેમની સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. આપણી સાથે તેમના સલમાનના પત્ની છે, તેમની સાથે વાત કરીશું કે બેન, કેવી રીતે તે મુંબઈ ગયા હતા?
મારા હસબન્ડ, મારી મમ્મીની ડેથ થઈ ગઈ છે, ત્યાં આગળ મૈયતમાં ગયા હતા. શુક્રવારે અહીંથી નીકળ્યા હતા ગાડીમાં. શુક્રવારે નીકળ્યા હતા, સવારે શનિવારે પહોંચ્યા હતા અહીંયા આગળ. શનિવારે મમ્મીને 10 વાગે મૈયત થઈ ગઈ હતી. 1 વાગે અમને શનિવારે 1 વાગે રાતે પોલીસ એમને ત્યાંથી ઉઠાઈ લઈ ગઈ. મારા ઘરના લોકોને મને પછી જાણ કરી. મારા લોકોને જાણ કર્યા મને કીધું છે કે તમે હસબન્ડને આવી રીતે ઉઠાઈ ગયા છે. ત્યારે અમે કશું જાણ પોલીસને આપી નથી કે મારા હસબન્ડ શા કારણ ગયા છે. એટલે મને પછી મને કશી ખબર હતી નહીં. મને એવું લાગે છે મારા હસબન્ડની પૈસાની લાલચ આપીને અકાઉન્ટ ખોલાઈ ગયું છે. પછી અકાઉન્ટ પછી શું થયું એ ખબર નહીં કે બીજા વ્યક્તિને એને ફ્રોડ કર્યું છે. મારા હસબન્ડનું કઈ લાગે વર્ગે નહીં એમાં.
અહીંયા શું વ્યવસાય કરતા હતા? કેવી રીતે પરિવારનું ગુજરાન ચલાવતા હતા?
એ જોબ કરતા હતા વેલ્ડરની. મામૂલી ઇન્સાન છે મારા ઘરવાળા. તો મારા ઘરવાળા કશા આ વસ્તુનું ઇન્વોલ્વ નથી. એમને ખાલી ફસાઈ ગયા છે, એમના જોડે ફ્રોડ થયું છે.
સલમાન ઇકબાલભાઈ વોહરાની હત્યા કેસમાં જે ધરપકડ કરવામાં આવી છે કે કર્ણાટક બેંકમાં ખાતું ખોલાવીને તે ખાતામાંથી હત્યારાઓને પૈસા પહોંચાડવામાં આવ્યા હતા. અહીંયા તેમના પરિવાર સાથે વાત કરી, તેમના પરિવાર સ્પષ્ટ રીતે કહી રહ્યું છે કે અહીંયા તે વેલ્ડરનું કામ કરતા હતા અને એક સામાન્ય પરિવાર છે.